મિત્રો, આજે આનંદદાયી બીજા શનિવારે અમારી શાળા એટલે શાળા નંબર નેવ્યાસી બી, મોરબી રોડ, જકાત નાકા ઉપર આવેલી છે. તો આ સરસ મજાની શાળામાં અમે આજે બીજા શનિવારે બાળકોને જે ત્રણ ગ્લાસ ત્રણ ગ્લાસનું બેલેન્સ જાળવવું અને ત્રીજો ગ્લાસ એની રીતે જ વ્યવસ્થિત પડે એ માટેની એક ગ્લાસની બેલેન્સની રમત છે. એ બાળકોએ આજે આ રમતનો આનંદ મેળવ્યો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે આ સરસ મજાની ગ્લાસની રમત બાળકો કઈ રીતે રમ્યા, કઈ રીતે આનંદ મેળવો, તેનો આપણે ખ્યાલ મેળવીએ. માસ્તર અતુલ સર, ચાલો આ વિડીયોમાં બાળકોને જે ગ્લાસની બેલેન્સની રમત છે તેનો પરિચય મેળવીએ. હવે એક જ વાર હો, એ અડતી નહીં હવે. હાલ હાલે, ચાલુ રાખ.